વંદે ભારત માતા કી જય. શિક્ષક ભરતીમાં, શિક્ષક ભરતીમાં 1થી 12માં, 1થી 12માં, 1થી 5માં, 6થી 8માં, 9થી 12માં. વંદે વંદે ભારત માતા કી.
સુરત જિલ્લા કલેક્ટર શ્રીને અમે સમગ્ર TET TAT pass ઉમેદવારો સુરત શહેર વતી સુરત શહેરના ઉમેદવારો કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે. આજે સમગ્ર TET TAT pass ઉમેદવારો સમગ્ર ગુજરાત રાજ્યના જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે કે ચાલુ ભરતીની અંદર જેટલી પણ જગ્યા વધી શકે એટલી જગ્યામાં વધારો કરો, કારણ કે હાલ ગુજરાત રાજ્યની અંદર ફક્ત જોવા જઈએ ને કે 1થી 5ની અંદર 20,000 કરતાં પણ વધુ જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યાઓ ઝડપથી ભરવામાં આવે. ઉપરાંત 5,000ની જ ભરતી એની સામે છે, તો એ ભરતીની સંખ્યામાં વધારો કરવામાં આવે. 6થી 8માં પણ ઘણી જગ્યાઓ ખાલી છે. 9થી 12માં હમણાં જૂના શિક્ષકોને આચાર્યોની જે બદલી પ્રક્રિયા થઈ અને ભરતી પ્રક્રિયા થઈ એના અંતે જે જગ્યાઓ ખાલી પડી છે જગ્યા વધારો કરવામાં આવે તો ગુજરાત રાજ્યના 70,000 કરતાં વધુ ઉમેદવારો જે પાસ થયેલા tet ટાટની અંદર છે એ તમામ ઉમેદવારોને આનો લાભ મળે. પ્લસ ગુજરાત રાજ્યમાં સરકારી શાળામાં ભણતા બાળકોને શિક્ષણ મળી રહે અને શિક્ષક મળી રહે, તો સાથે મળીને ગુજરાત રાજ્યની ઉન્નતિ અને પ્રગતિ થઈ શકે અને બાળક શિક્ષણથી વંચિત ન રહે. એટલા માટે અમારી સમિતિ દ્વારા, અમારા સમગ્ર ઉમેદવારો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી આવેદન આપવાના આયોજનના હેતુસર અમે આવેદન આપવા માટે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે સરકાર શ્રી ચાલુ ભરતીની અંદર ભરતીમાં ખૂબ જ સારો એવો વધારો કરે અને ઉમેદવારો અને વિદ્યાર્થી બંનેને લાભ થાય અને ગુજરાતનું શિક્ષણ ઉચ્ચ કક્ષાએ પહોંચે. જય હિન્દ, જય ભારત.
વંદે માતરમ, વંદે માતરમ. શિક્ષક ભરતીમાં જગ્યા વધારો, શિક્ષક ભરતીમાં જગ્યા વધારો, શિક્ષક ભરતીમાં જગ્યા વધારો. ભારત માતા કે જય, ભારત માતા કે જય. ભરતી પ્રક્રિયા ઝડપી કરો, ભરતી પ્રક્રિયા ઝડપી કરો. શિક્ષક ભરતીમાં જગ્યા વધારો, શિક્ષક ભરતીમાં જગ્યા વધારો. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
1થી 5માં જગ્યા વધારો, 6થી 8માં જગ્યા વધારો, 9થી 12માં જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો.
1થી 12માં
જગ્યા વધારો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.